વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રામાં શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા તીર્થ ક્ષેત્રથી સંતો મહંતો દ્વારા પૂજિત અક્ષત કળશનું પૂજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રા નગરમાં શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા તીર્થ ક્ષેત્રથી સંતો મહંતો દ્વારા પૂજિત અક્ષત કળશનું મુન્દ્રા નગરમાં તારીખ 7/2/2023થી તારીખ 31/12/2023 સુધી 41 મંદિર અને સોસાયટીઓમાં પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 11,000 લોકોએ દર્શનનો લાહવો લીધો હતો. આ આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રાનગર અધ્યક્ષ નરેન્દ્રસિંહ ઝાલા, નગરમંત્રી ભાવેશ ઠક્કર, સુખદેવસિંહ અસવાર, જિલ્લા સંયોજક મંદિર તેમજ પૂરી ટીમે પૂજન કાર્યક્રમ કર્યો હતો. સાથે આરએસએસ અને સમિતિની બહેનો પણ જોડાઈ હતી. તારીખ 1થી 15 તારીખ સુધી મુન્દ્રાનગરમાં અક્ષત વિતરણ કરવામાં આવશે. ઉપરાંત 5000 ધજા મંગાવી તેનું વિતરણ કરાયું છે. મુન્દ્રાના ઘરે ઘરમાં ભગવો લહેરાશે. Rajendra Kubavat, S24 news, Mundra.